Gujarat માં ચાલુ રવિ સિઝનમાં અત્યાર સુધીમાં ચાલીસ લાખ સિત્યોતેર હજાર હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સૌથી વધુ દસ લાખ તોતેર હજાર હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયું છે. તો ગત વર્ષની સરખામણીએ જીરાના વાવેતરમાં પણ બમણો વધારો થયો છે. જીરાના ઉત્પાદનમાં Gujarat સમગ્ર દેશમાં પ્રથમ છે. તો કઠોળ પાકમાં સૌથી વધુ ચણાનું વાવેતર થયું છે, જ્યારે તેલીબિયા પાકમાં રાઈનું વાવેતર થયું છે. કૃષિ મંત્રીએ દાવો કર્યો કે રાજ્યમાં પાકની સ્થિતિ એકંદરે ખૂબ સારી છે. તો અત્યાર સુધીમાં પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં જીરાનું વાવેતર થયું છે. રવિ પાકનું મોટા પ્રમાણમાં વાવેતર, જીરાનું વાવેતર વર્ષ બે હજાર બાવીસની સરખામણીએ બમણું થયું હોવાની જાણકારી મળી છે. કઠોળ પાકોમાં ચણાનું સૌથી વધુ પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર કરાયું છે. ચાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર, જેમાં આ રીતે જીરાના વાવેતરમાં બસો બે ટકાનો વધારો. સૌરાષ્ટ્ર ઝોનની વાત કરીએ તો સોળ પોઈન્ટ ત્રણ લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. રવિ સિઝનના વાવેતરમાં નોંધપાત્ર વધારો અને આ આંકડાકીય માહિતી. રાજ્યમાં પાકની સ્થિતિ એકંદરે ખૂબ સારી છે, કૃષિમંત્રીએ આ દાવો કર્યો.